કાઠીયાવાડી વાલ્મીકી સમાજના પ્રથમ સમૂહ લગ્નમાં આઠ નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા. દાતાઓએ રોકડ રકમ તથા ચીજ વસ્તુઓની ભેટ સોગાદ આપી નવદંપતીને આપ્યા આશીર્વાદ. આદિપુર શહેરના કાઠિયાવાડી વાલ્મીકી સમાજ દ્વારા આયોજિત પ્રથમ સમૂહ લગ્નોત્સવ લીલાશાહ કુટિયા આશ્રમ, મેઘપર બોરીચી, આદિપુર સંકુલમાં રાખવામાં આવ્યો હતો, જેમાં આઠ નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડી લગ્ન જીવનનો પ્રારંભ કર્યો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે કચ્છ સાંસદ વિનોદભાઈ ચાવડા, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ દેવજીભાઈ વરચંદભાઈ, ગાંધીધામના ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી, ગાંધીધામ નગરપાલિકાના પ્રમુખ શ્રી તેજસ શેઠ, કારોબારી ચેરમેન, વિવિધ વોર્ડના કાઉન્સિલરો તેમજ કચ્છ વાલ્મીકી સમાજના જિલ્લા પ્રમુખ ભરતભાઈ વાઘેલા તથા સૌરાષ્ટ્ર કચ્છમાંથી મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ તેમજ પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. દાતાશ્રીઓ દ્વારા વરઘડિયાઓને વિવિધ ચીજવસ્તુઓ ભેટ સોગાદ આપવામાં આવી હતી અને તે રીતે સમરસતાપૂર્વક લગ્ન પ્રસંગ યોજાયો હતો. ભોજનના મુખ્ય દાતા શ્રી નિર્મલાબેન રાજુભાઈ પઠાણ તથા અન્ય દાતાઓ દ્વારા રોકડ રકમ તેમજ અન્ય વસ્તુઓનું દાન અપાયું હતું. શ્રી કાઠિયાવાડી વાલ્મીકી ટ્રસ્ટની તમામ ટીમ દ્વારા દરેક દાતાશ્રીઓને મોમેન્ટો તથા પુષ્પથી સન્માનિત કરી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટ જયેશ સોલંકી, ગાંધીધામ.